હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો અમે બનાવી છે અત્યારમાં સ્કૂલનો લંચ બોક્સ સુમિતનો, અને થોડુંક આજ આખો દિવસ કામ છે એટલે મોર્નિંગમાં આજ રસોઈ બનાવી નાખી છે. આજ આખો દિવસ કામ રહેવાનું છે, મહેંદી મુકાવી છે, આ છે તે છે, તો હું આજ વહેલા રસોઈ કરી નાખું ને તો સાંજની રસોઈ ભલે પછી તૈયાર લાવે, અત્યારની બનાવી દો એટલે બપોરની એટલે કાંઈ ટેન્શન નહીં. તો ત્યાં છોકરાનું જો સ્કૂલનું ટિફિન હારવાર ભેગું કરી નાખીશ, બપોરનું રસોઈ બનાવી નાખીશ, બધું ભેગું કરી નાખીશ. હું બનાવું છું રસોઈ, ચાલો આગળ આગળ જોજો. જો ફ્રેન્ડ્સ, હું લઈ લઉં છું અત્યારમાં દાડમનું જ્યુસ ને એટલો ગ્લાસ. જો હું તમને કહું છું ને એમ કે જ્યુસથી પેટ ફૂલ નહીં કરતા, તમે કદાચ આખો કાઢ્યો હોય તો અડધો પીજો અને અડધો પાછો બીજા ટકમાં 2 કલાક કે 1.5 કલાક રહીને. પાણી તો તમે 30 મિનિટ 20 મિનિટ જ્યારે પીવો પણ બબે ઘૂંટડા પાણીથી પેટ ફૂલ નહીં કરતા. અને અત્યારે હું લઈ લઉં છું મારું દાડમનું જ્યુસ અને ચાલે છે મારી તૈયારી. <laughs> હેર કલર ને બધું થઈ ગયું છે ને અમે અડધી તૈયારી કરીએ છીએ. અને કાલ તો એટલી દોડાદોડી હતી ને એટલે મારે બ્લોગ્સ મુકાણો જ નથી, એટલે આજ કાચ મૂકીશ પાછો, કદાચ હમણાં એક દિવસ ને એક દિવસ થઈ જશે થોડાક દિવસ માટે, પણ પછી મૂકી દઈશ પાછી રેગ્યુલર. એટલે ચાલો તમે પણ જ્યુસ પી લેજો. અને વાગી ગયા છે કેટલા હું તમને એ કહી દઉં, મારે થોડું 10 વાગ્યા છે, 10:30 થઈ ગયા ને, 10:30 હું જ્યુસ લઈ લઉં છું.
10:30.
હાલો જો ફ્રેન્ડ્સ, અમે બેસી ગયા છીએ જમવા માટે. જોઈ લો મારું આજનું જમવાનું. આજ મેં લઈ લીધી છે કાકડી, પાપડ લીધા છે, ઓનિયન લીધી છે. આ ત્રણ વસ્તુ મારું અને ભાવેશનું આ બધું.
ચાલ 10.
ભાવેશના બધું.
જમવા મજા છે પપ્પા.
હા જો ફ્રેન્ડ્સ, અમે વહેલા છતાં રસોઈ બનાવી છે. હજુ તો વાગ્યા છે 4:30. આજે 4:30માં રસોઈ લઈ લીધી છે. હું લઉં છું 5:30, કેમ કે રોટલો અને શાક થતા વાર ન લાગે, કટ કરીને રસાવાળા હોય એટલે આપણે. પણ આજે 4:30માં લઉં છું કેમ કે મને અત્યારે આવે છે મહેંદી મૂકવાવાળી છોકરી, તો મહેંદી મૂકવા આવે છે, તો વહેલા છતાં મેં રોટલો તો બનાવી નાખ્યો છે અને હમણાં શાકય બનાવી નાખીશ. પછી કેવું થાય, ભલે મહેંદી મૂકવાની પણ 3 દિવસ કન્ટિન્યુ બહારનું જ મળશે, જઈશું જઈશું એટલે ટ્રાવેલિંગમાં જમવાનું, એટલે ત્યાંય કંટ્રોલ રાખવાનું આપણે પાછું એવું છે તો એના જેવું. એટલે અહીંયા અત્યારે આજ ખાઈ લઈએ, પછી બે કન્ટિન્યુ બહારનું ન આવે જમવામાં, એટલા માટે અત્યારે હું આ રસોઈ બનાવી નાખું છું. એટલે ચોળીને ખાવા થાય. જો મેં હું રસોઈ બનાવું છું છોકરાઓ માટે, મકાઈ નાખું છું અંદર, પછી આમાં કોબી છે, ફ્લાવર છે, પછી વાલોર નાખી છે અંદર ને એક તુર બાકી તુર મિક્સ વેજીટેબલ બનાવું છું રસાવાળું. જો આ તુર વાલોર તો નાખી જ, આ તુર આ મારા મમ્મીને ત્યાંથી આવીશ ફોલાઈને. જો પડખે હોય ને તમારે એ ફાયદો થાય, બધું ફોલાઈ ફોલાઈને આવે ઘરેથી. વાલોર નાખી છે, તુર છે, જો નાખી દે શાક, બધું જ આવી જશે. કોબી, ફ્લાવર, મકાઈ, વાલોર ને તુર બધું મિક્સ. હવે તમામાં ટમેટું નાખવું હોય તો ચાલે.
એટલે કોઈ પણ વેજીટેબલ્સ ખાવ, કોઈ પૂછતું તું ગમે તે ખાવાના, ખાલી બટેટા એક ઓછા રાખવાના, ખાવાના પણ ઓછા. કોઈ પણ વેજીટેબલ્સ ખાઓ તમે, પણ રસાવાળું શાક કરજો, ઓછા તેલમાં અને રસાવાળું.
હા.
તમે રસાવાળું કરો ને એટલે ઓછા તેલમાં તમારે આરામથી થઈ જાય. ગમે તેવા ઓછા તેલમાં કરવાનું. જો એવું લાગે કે રસાવાળું નહીં કરવું તો ઓછું તેલ નાખો ને એમાં ટમેટું રાખવાનું. તમારે ટમેટું નાખી દો ને તરત વાહુમાં, એટલે એમ રસ છોડી દે ટમેટાનો, એટલે તમારે તેલ બહુ ન જોઈએ. જો અને કોઈને ખાંડ નાખીને ખાવાની ટેવ હોય શાકમાં, તો એની જગ્યાએ હું હજુ કહું છું ગોળ નાખજો, ખાંડ નહીં નાખતા. લઈ શકીએ. થોડોક રોટલો ચોળીને તમે, જેથી કરી થોડોક રોટલો ચોળીને તમે વધારે શાક રાખીને ખાઈ શકો તમે એમ. એટલે શાક તમે જાજુ લઈ શકો છો, રોટલાની ક્વોન્ટિટી ઓછી રાખવાની, દિવસે દિવસે ઘટાડતી જવાની. અને જ્યુસ તો કન્ટિન્યુ બધા શરૂ જ રાખજો, જ્યુસ બંધ નથી કરવાનું. જ્યુસ છે, પછી એવું લાગે તો કોઈને જ્યુસ ન કરવા હોય, ફ્રૂટની પ્રોબ્લેમ થતી હોય તો હું એમ કહું છું તો મગ બાફીને મગનું પાણી વધ કાઢી લો. આખો દિવસ મગનું પાણી, ઓલું પાણી, સાદું પાણી આપણે નોર્મલ જે પીવાનું છે એ તો શરૂ જ રાખવાનું છે, પણ એના કોઈથી પાણીથી કે ફ્રૂટથી કે જ્યુસથી પેટ ફૂલ નહીં કરતા. કટકે કટકે દિવસમાં 12 વાર પીવો, 15 વાર પીવો, જેટલી વાર પીવો એટલી વાર, પણ કટકે કટકે લેજો બધું એમ તમતાર. અને બાટલો હું કહું છું એમ પાણીનો એક આપણા નામનો અલગ બનાવી લેવાનો અને એ કટકે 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 પીધા કરવા. એટલે તમે કોઈ પણ વસ્તુમાં તમે ફૂલ કરવાનું નથી, જ્યુસ ને પાણી કન્ટિન્યુ રાખવાનું છે. બાટલો હું કહું છું એમ બનાવી લેવાનો છે આખા દિવસનો, અને તમારી બાટલો જ રાખવાનો છે. મહેંદી ટાઈમ થઈ ગયો છે, મહેંદી મુકાઈએ છે.
અને ઓલું જ્યુસ પીવાનું થઈ ગયું.
ભૂમિતભાઈ જ્યુસ પાઈ દેશે, જ્યુસનો ટાઈમ થઈ ગયો છે.
મસ્ત.
આખી પૂરી થાય ને તે બચાવું બધું ફરી પાછી.
કેમ?
સો ફ્રેન્ડ્સ, મારી મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ, મહેંદી મુકાઈ ગઈ મારી.
મકાઈ દે.
ઘરે આવીને એક છોકરી મૂકી ગઈ, પગે હાથે બધે મુકાઈ દીધી. આ તો પગે મુકાઈ દીધી મેં મહેંદી. કોઈ દિવસ પગે ન મુકાવો, આજે છોકરી કે મૂકો તમ તાર હારે લાગે, મૂકી દીધી. આ સગાઈ છે ને બેની ભાણકીની, પગે મહેંદી મૂકી દીધી. જોવામાં જમવાનું તૈયાર છે. રસાવાળું શાક જો મેં તમને કીધું તું મિક્સ ઓછા તેલમાં મકાઈ બકાઈ નાખીને પાપડ, રોટલો, આ બધી રસોઈ મેં મહેંદી મૂક્યા પહેલા બનાવી નાખી હતી.
પપ્પા, મને તો મકાઈ આપો.
ભૂમિત, દર્શ ને બે, હા હમણાં ભૂમિત, દર્શ બધા જમવા બેસી ગયા છીએ.
મને મકાઈ આપો ને.
અને અમે મેં તમને કીધું હતું કે નહીં, મેં પહેલાં રસોઈ બનાવી નાખી છે, એટલે રસોઈ મેં પહેલાં મહેંદી મુકાય પહેલાં બનાવી નાખી હતી.
બસ બસ બસ.
અને હવે ચોળીને સ્પૂનેથી ભાવેશ ખવડાવી દેશે કાં ભૂમિત ખવડાવી દેશે. એટલે ચોળીને સ્પૂનથી હમણાં ખાય.
કે હું ખવડાવી દે.
હા, કામાં દર્શ ખવડાવી દેશે. જો દર્શ એમ કે કાં હું ખવડાવી દેશે. જો મકાઈ છોકરાને ભાવે કે નહીં એટલે મકાઈ નાખીને બનાવ્યા છે શાક. એટલે ગમે તે વેજીટેબલ્સ જો તમે શાક બનાવવા માટે ચાલે, પણ એક બટેટા ઓછા રાખવાના આપણે, અને સેવવાળું, ટમેટાવાળું, સેવવાળું, તળેલાનું શાક એ બધું ઓછું રાખવાનું. હજી હું એક રેસીપી તમને બતાવીશ, જેને ભજીયા ખાવાનું બહુ મન થતા હોય ને તળેલા, એ છાશવાળા શાકમાં પાડીને ભજીયાનું કોઈ કોઈ બનાવતા હશે, પણ હું તમને એ બતાવીશ વેટ લોસવાળું. પણ હવે થોડાક દિવસ સગાઈને એવું બધું વહી જવા દો, ફ્રી થઈ જાવ એટલે બનાવીશ.
ભાઈ, મકાઈ ખા. ભાઈ ભાઈ.
જુઓ ફ્રેન્ડ્સ, વાગી ગયા છે રાતના, જોઈ લો હારવાર તમને કહું ત્યારે 10:45, 10:45 થઈ ગયા છે અને અમે લઈ લીધું છે અમારું તરબૂચ. ભાવેશ બેહી ગયા છે, ભૂમિત બેહી ગયો છે, દર્શ બેહી ગયો છે.
હવે ટીવી શરૂ કરીને જોઈ છે.
હા, દર્શ શું જોવે છે? શું આવે છે ટીવીમાં?
બર્ડ્સ, બર્ડ્સ.
હે, આવું જ જોવે દર્શ, ન કરું જો. અને હું બેહી ગઈ છું. હાલો બધા જો અત્યારે લઈ લઈશું ફ્રૂટ ને હવે હિમેજનો વારો પાડી દઈશું આજથી. અને હિમેજ કેમ પીવાની એમ બધા પૂછે છે, તો હિમેજ મેં બધા વિડીયોમાં આવે છે ડિટેલમાં, મેં કેમ લઈએ છીએ રાત્રે હશેકા પાણીમાં. ફ્રૂટ લીધા પછી 5-10 મિનિટ પછી તમે હિમેજ પી શકો છો પાણીમાં નાખીને. અમુક કહે છે હિમેજનો ટેસ્ટ નથી ગમતો, તો અમુક કે મને કીધું છે એવું મેં કર્યું છે કે અંદર તમે સિંધા સોલ્ટ નાખી દો અથવા સંચળ નાખી દો તો ટેસ્ટ થોડોક સારો લાગશે, એટલે તમે પી શકશો. અને હિમેજ પીવી પડશે એની જગ્યાએ તમે બીજું બધું પીવો ને એની જગ્યાએ હિમેજ રેસની દવા નથી, અને હળે લગભગ કદાચ કહેવાતી હશે રેસ માટેની દવા એમ. અને આ હિમેજ તો આપણો પેટ સાફ કરવા માટે જ છે, એટલે હિમેજ જ સારી, તમે હિમેજ લ્યો તો ત્યાં સુધી, મારું તો એવું જ કહેવું છે. અને બીજો કંઈક પ્રશ્ન હતો એક આજે, હા વટાણાનું બહુ બધા પૂછે છે, તો હું ફરી પાછું હવે આ 2-3 દિવસ તો નહીં પણ સન્ડે પછી પાછું રેગ્યુલર લઈશ ને ત્યારે હું મારા વટાણા બતાવીશ પાછા હું કયા ખાઉં છું એમ. અને છતાં જોવો હોય તો ભૂમિ તો વટાણા લેતા જ બેટા બતાવી દઉં થોડા. તો વટાણાની એવું બધું તમે ઈવડાઈ કેસ ને એ સાઈડમાં થોડાક રાખવાના, મસ્તું કારે કે આપણે કિચનમાં હોય કંઈક સગળવાનું મન થાય ને મોઢામાં નાખી દેવાના, એટલે બહુ ચાવી ન હોય કે બહુ પેટ ભરાય નહીં એનાથી ખાઈ નહીં કે જો અમે અમારું ખૂટે એટલે અમારે આ પેકેટ હોય જ અમે જો લઈ આવીએ છીએ. જો આ વટાણા, આ વાળા વટાણા કહું છું હું, તો આ વટાણા લેવાના છે. મારા હાથમાં દેખાશે નહીં, મહેંદીમાં દેખાઈ જશે. આ જો આ વાળા વટાણા લેવાના છે, આ કહું છું તે હું. તો આ વટાણા તમે લઈ શકો છો ને આ વટાણા ખાવાના છે. જો
પોચા.
પોસા, આ પોછા આમાંય પાસે છે ને પોસાય આવે છે ને કડક આવે છે. મને તો કડક દાંતમાં આંબી જાય છે, એટલે હું આવો પોચા જ ખાઉં છું લઈને. એટલે જ્યારે ભૂખ લાગે ને ત્યારે આ રાખીએ, ફ્રૂટનું જ્યુસ રાખીએ. અને ફ્રૂટના જ્યુસની પ્રોબ્લેમ ફ્રૂટની હોય તો મેં કીધું એમ મગનું પાણી કરી નાખવાનું. આપણે મગ છે સવારનો નાસ્તાની જેને આદત છે એ બધું ફ્રૂટને એવું લેવાનું કન્ટિન્યુ. અને લગ્ન પ્રસંગમાં ખાસ ધ્યાન રાખવાનું, મારી જેમ હું જાઉં છું, મારે જે વેઇટ પહોંચાડવો હતો 60 કેજી, એ મારો વેઇટ આવી ગયો છે. અને હું આજના વિડીયોમાં તમને એડ કરેલો છે, તમે જોજો, મારો 60 કેજી થઈ ગયો છે. પણ હજુ મારે 58 જે થયો તો પહેલાં એ જ મારે કરી નાખવાનો છે 58 કેજી. એટલે હવે 2 કિલો જ પાછું ઘટાડવાનું છે.
હા, અને આને કેટલું 75 હતું, અત્યારે 64 કેજી છે.
હમ. હા.
75માંથી, હા, એનું 75 હતું મારી યારે શરૂ કર્યું ને ત્યારે, અને અત્યારે 64 કેજી વેઇટ છે. 64 છે ને અત્યારે, 64 અંદર થઈ ગયું છે ભાવેશ તમારું.
64.
64 કેજી છે. એનુંય તમને બતાવીશ કાલે વાત મોર્નિંગમાં.
હા.
હા, જુઓ ફ્રેન્ડ્સ, બને છે હિમેજનું પાણી. ગરમ બનાવે છે, હસેકું થઈ જશે ને આમાં હિમેજ હમણાં. ચલો લાવો તો ગ્લાસ તમારો નાખીને બતાવો મને. તો આ ગ્લાસ છે, એમાં ચમચી નાખવાની. તો એટલી ફાવે તો એટલી અને દોઢ ફાવે તો દોઢ, તમને જે અનુકૂળ પડે એ. જો હલાવી નાખવાનું. ભાવેશ તો ગાળ્યા વગર પી જાય, હું તો ગાળીને પીઉં છું. અને આમાં તમારે થોડુંક સંસળ ને અમુક અમુક એમ સજેસ્ટ કરે છે, મને આઈડિયા આપે છે કે તમે પીશો ને જ્યારે હિમેશ ત્યારે જ અંદર સિંધાળું મીઠું અથવા સંચળ નાખી દો એટલે એનો ટેસ્ટ તમારે ફેરી જાય એમ. પણ આ રીતે તમારે એને કરી નાખવાનું છે. પછી આમ તમારે પી જવાની છે સૂતા પહેલાં. પછી તમને તમ તારે એનો ટેસ્ટ લાગે ઓલો તો પાછળથી તમે ફ્રૂટનું બટકું, વટાણા છે મોઢામાં એવું નાખી દેવાનું તમારે. પછી પાછળથી તમને જો એનો ટેસ્ટ બહુ ઓલો લાગે ને તો તમારે એને વટાણા છે કે પછી આ ફ્રૂટનું કોઈ પણ પીસીસ પડ્યું હોય ઘરમાં તો આપણે એ નાખી દેવાનું મોઢામાં. બદામ છે, કાજુ છે, જે નાખવું તો નાખી શકાય પાછળથી, થોડોક ટેસ્ટ ફરી જાય એમ. હું તો ગાળીને પીઉં છું તોય ભાવેશ તો ગાળ્યા વગર બધું જ પી જાય, હું તો કાંઈ નહીં. અને તમને જો અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.